અમદાવાદ સોગે બોગસ ડોક્યુમેન્ટ મેળવી ભારતીય પાસપોર્ટ બનાવનારા બાંગ્લાદેશી હિન્દુ નાગરિકની ધરપકડ કરી અમદાવાદે સોગે બોગસ ડોક્યુમેન્ટ મેળવી ભારતીય પાસપોર્ટ બનાવનારા બાંગ્લાદેશી નાગરિક વિક્રમ હાલદારની ધરપકડ કરી છે 2015 માં બોગસ ડોક્યુમેન્ટ મેળવી તેના આધારે ભારતીય પાસપોર્ટ મેળવ્યો હતો પશ્ચિમ બંગાળના એજન્ટ છપન મારફતે નડિયાદ જિલ્લામાં કલ્યાણીમાં જન્મ થયો હોવાના પુરાવા ઉભા કરી બોગસ જન્મના પ્રમાણપત્ર આધાર કાર્ડ વોટર કાર્ડ અને પાનકાર્ડ સહિતના તમામ ભારતીય ડોક્યુમેન્ટ બનાવ્યા હતા બોગસ પુરાવાના આધારે બનાવવામાં આવેલો ભારતીય પાસપોર્ટ લઈને મુસાફરી કરતા અમદાવાદ એરપોર્ટ પર ઝડપાયો છે બાંગ્લાદેશી નાગરિક બિપ્લોબની ધરપકડ કરી પૂછપરછ કરતા સામે આવ્યું કે તે ભારતીય પાસપોર્ટના આધારે છ વર્ષ સુધી કુવૈતમાં નોકરી કરી આવ્યો હતો જે બાદ બાંગ્લાદેશના વિઝા મેળવી બાંગ્લાદેશ ગયો હતો ત્યાં બાંગ્લાદેશી મહિલા સાથે લગ્ન કર્યા હતા લગ્ન કરીને ફરીથી ભારત આવ્યો હતો ભારતથી બીજી વાર પૈસા કમાવવા માટે કુવૈત જતો હતો તે સમયે ઇમિગ્રેશનની તપાસમાં તે ઝડપાયો છે ઇમિગ્રેશન દરમિયાન પૂછપરછ કરતા બાંગ્લાદેશી નાગરિક હોવાનું સ્વીકાર્યું હતું તેના મોબાઈલ માંગથી માતા પિતાના બાંગ્લાદેશી ઓળખકાર્ડ અને પુરાવા મળી આવ્યા હતા બોગસ પાસપોર્ટના આધારે બાંગ્લાદેશી આરોપીની ધરપકડ કરવામાં આવી છે તેના બોગસ ડોક્યુમેન્ટ બનાવનારા આરોપી ફરાર છે પોલીસને શંકા છે કે એજન્ટની ધરપકડ બાદ બોગસ ડોક્યુમેન્ટનું નેટવર્ક સામે આવી શકે છે रिपोर्ट बाय अश्विन लिंबाचिया अहमदाबाद विप्लोक अल्दार नाम का एक व्यक्ति है जो रहने वाला बांग्लादेश सिटीजन बांग्लादेश का था उसने पश्चिम बंगाल के कल्याणी म्यूनिसपालिटी में अपना जूठा बर्थ डेट तैयार करवाया सर्टिफिकेट और उसके आधार पर आधार कार्ड इलेक्शन कार्ड सब बनवा के फिर फर्जी पासपोर्ट भी तैयार करवाया जिससे वो इंडिया में रह सके और उसने अहमदाबाद एयरपोर्ट पर उतरा तो इमिग्रेशन अधिकारी ने एक फर्जी पासपोर्ट है इसलिए उसको इंक्वायरी की और उसकी फरियाद के आधार पे उसको अरेस्ट किया है और आगे की तपास चाली अहमदाबाद एयरपोर्ट कहा जा रहा था, था।, था। अहमदाबाद एयरपोर्ट अभी तो बोल रहा है वो कामकाज करने के लिए आया था यहाँ रहने के लिए आया था मगर आगे इन्वेस्टिगेशन जो निकलता है वो